કર્તવ્ય કર્મનો વ્યાપ વ્યક્તિના વિચાર, સંસ્કાર અને ભાવના પર આધારિત ખરો?
બરાબર છે. કર્તવ્ય કર્મ વ્યક્તિ ત્યારે જ કરી શકે કે એને એવી ભાવના હોય, આપણે જેને કહેવાય ને સેન્સ ઓફ રિસ્પોન્સિબિલિટી હોય કે આ મારું કર્મ છે, મારે કરવું જોઈએ. પછી એવા સંસ્કાર હોય, ફેમિલીમાંથી મળેલા હોય, એટલે એ બધા ઉપર છે જેમ કર્તવ્ય કર્મ વ્યક્તિ બજાવી શકે, પ્રોવાઇડેડ વ્યક્તિને એવા સંસ્કાર હોય તો. લાઈક you know દુર્યોધનને એવા પ્રકારના સંસ્કાર હતા, એવી પ્રકારની પ્રકૃતિ હતી, તો એ પોતાનું કર્તવ્ય કર્મ એક રાજા તરીકેનું નતો બજાવતો. અને એટલે જ એવું છે કે મને ખબર છે કે ધર્મ શું છે, તો બી ધર્મમાં મારી ગતિ નથી થતી, અધર્મ શું છે પણ મારી નિવૃત્તિ નથી થતી. એટલે વ્યક્તિને ખબર હોય કર્તવ્ય અકર્તવ્ય, ધર્મ અધર્મ, પણ પછી પોતાના જે રાગદ્વેષ સંસ્કારો આવેગો જે છે એની ઉપર એને કાંઈ કામ ન કરેલું હોય તો એ વ્યક્તિ કર્તવ્ય કર્મ ન બજાવી શકે. અને એ વ્યક્તિ જે છે એ પોતાની પોતાની કમ્ફર્ટ અને એકદમ સેલ્ફિશ લાઈફ છે, પોતાનો જ વિચાર કરે. અને જે વ્યક્તિએ થોડો બી પોતાનો પ્રોગ્રેસ કરેલો હોય, આંતરિક વિકાસ કરેલો હોય તો એ કરી શકે. એટલે it depends કે વ્યક્તિ જે છે એના કેવા પૂર્વજન્મના સંસ્કાર લઈને આવી છે. એવું પુણ્યનું ભાથું લઈને આવી હોય તો એ વ્યક્તિ ધર્મની રાહ પર ચાલે, અને વ્યક્તિમાં ખૂબ જ પાપ હોય તો એ પાછું વધારે પાપ કર્મ કરે. એટલે ધર્મનું જીવન જીવવા માટે પૂર્વ પૂર્વ પુણ્ય જરૂરી છે. કર્મયોગ જે છે એ બેઝિકલી તો કે અત્યંત ધર્મનું જીવન છે. તો ધર્મનું જીવન ત્યારે જ જીવી શકાય જો પૂર્વ પૂર્વે ધર્મનું જીવન જીવેલી હોય તો. એટલે થોડું એમ કે ઇન્ટરડિપેન્ડન્ટ છે કે પુણ્ય છે તો પુણ્ય કરી શકે. તો શરૂ ક્યાંથી કરવું? તો એ એ ભગવાનનો અનુગ્રહ છે, ત્યાંથી શરૂ થાય પુણ્ય. It's like you know કે વ્યક્તિને બિઝનેસ કરવો છે તો પૈસા જોઈએ, અને પૈસા હોય તો બિઝનેસ થઈ શકે, બિઝનેસ કરે તો પૈસા આવે, અને બિઝનેસ માટે પૈસા જરૂરી છે. તો બે ઇન્ટરડિપેન્ડન્ટ છે. તો ક્યાંકથી એને એવી રીતે you know એમ એની અંદરથી એ સાયકલ તોડે એવી કંઈક કૃપા થવી પડે. એમ ક્યારેય બી ધર્મનું જીવન, પુણ્યનું જીવન, શુદ્ધ જીવન જીવવાની પ્રેરણા પોતાના પૂર્વ કર્મોથી, સંસ્કારોથી આવે. તો એ સંસ્કારો જે છે એ એનું ભાથું ન હોય તો શું કરવું એમ? તો એ ભગવાનની કૃપાની યાચના કરવી પડે. એટલા માટે આપણી સંસ્કૃતિમાં હંમેશા પ્રેયર હતી કે પ્રેયરથી પછી એવા પ્રકારનો અનુગ્રહ થાય.
પણ હા, કર્તવ્ય કર્મ બધા લોકો ખબર હોવા છતાં બજાવી નથી શકતા, કે એને ભાવના નથી, એમના સંસ્કાર નથી, એનું પૂર્વ પુણ્ય નથી. એવું નથી કે બધાને ખબર નથી, પરંતુ પોતાના રાગદ્વેષનું પ્રેશર વધારે છે, એટલે પોતે જાણતા છતાં પ્રેશર પાસે ઝૂકી જાય છે. પોતાની કમ્ફર્ટ, પોતાના રાગદ્વેષ, પોતાના સ્વાર્થ, પોતાના અહંકાર પાસે ઝૂકી જાય છે. એટલે એ બધાના કર્મયોગનું જીવન જીવવું એ બધાના બધા પાસે સામર્થ્ય નથી હોતું.